ચોથું કે ત્રીજું ચોથું ભણતો આવ્યું જેવડો હશે.
હા હા
ત્યારે મારા જીવનનો સૌથી મોટો સબક મળ્યો હતો મને.
શું?
થોડી લાંબી આવતી, રૂપિયા 2 રૂપિયાની આવતી. રૂપિયા 2 રૂપિયાનો સવાલ નતો, પણ કર્યું તું હું ને આપણે જીવનમાં એ જોવાનું હતું.
બરાબર.
એને મને કીધું કાંઈ નહીં હવે કે આજ પછી.
જવા દીધા. મમ્મી, મને જળજળી આવી ગઈ રાહુલનું પોડકાસ્ટ સાંભળી.
આવો તો એક કિસ્સો છે.
અરે અરે, જોતો.
આ તો એક કિસ્સો છે, મારી પાસે તો એવા અઢળક કિસ્સા છે.
બધાને મારા જય શ્રી કૃષ્ણ. કેમ છો મારા વાલા મિત્રો? મારે સવારમાં પાછું ફોન ગોતવામાં કલાક વહી જાય, ક્યાં મૂકી દઉં ને કઈ નક્કી જ નહીં. જય શ્રી કૃષ્ણ મમ્મી.
તો જય શ્રી કૃષ્ણ બધાને, સુપ્રભાત. અને કોઈએ કીધું છે કે સભ્યતા હે ના, वो ધરોહર में नहीं મિલતી, वो તો કમાની પડતી હે.
સરસ મમ્મી, આજનો સુવિચાર મમ્મીએ સરસ આપી દીધો છે. સભ્યતા છે ને એ કમાવી પડે છે, એ ધરોહરમાં નથી આપી, બરોબર ને?
ધરોહર એટલે હું રાજેશ?
ઓલું આ ઓલું ખેતીમાં આવી ઈ જ ધરોહર ને, આમ પેઢી દર.
વારસાગત.
હા, વારસાગત, પેઢી દર તો વારસાગત.
ધરોહર અને વારસાગત. ધરોહર is Hindi.
Hindi શબ્દ છે. હા, તો હું પેઢી બોલી, તમે વારસાગત બોલ્યા, એક જ ન થયું?
વારસો.
હા, પણ વારસો.
જે વારસામાં મળે ને એને ધરોહર કહેવાય.
એટલે દાદા કે પપ્પા.
દાદા રાજા હોય તો દીકરો પણ રાજા થાય.
એવું છે, જરૂરી નથી.
ઈ ધરોહર કહેવાય. ગુરુ હોય ને શિષ્ય ગુરુ બને, ચેલો, એને ધરોહર કહેવાય.
પણ સભ્યતા એમાં ન મળે.
હા, સભ્યતા છે ને ઈ ધરોહરમાં કમાવી પડે.
બતાવું તો પ્રિયા ટ્યુશન જવા માટે તૈયાર થઈ જાય ને અમારે દરરોજ લંચ બોક્સ જોવાનો.
નાસ્તાનો ડબ્બો તું હામો મૂક, પાછો અંદર મૂકી દેવાય.
જો એમને ઓપ્શન ન હોય કાંઈ, વેફર તો આપી છે, બીજું શું હોય? જા, હું જોઈશ મોટા મમ્મીને કે જા, આપણે મૂક્યા હોય જેલમાં. મમ્મી, બાળ જેલ આવે?
બાળ જેલ.
ન આવે.
લાવ આયુષને.
ચેતુભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેવો આજનો દિવસ તમારો ઉગ્યો? બહુ સારો.
બહુ મારે છે.
આમાં અહીંયા આવતા રહ્યા, ફ્રેશ થઈ ગયા ને? ઘર ધરતીનો છેડો ઘર.
પણ મને બહુ અવાજ લાગે છે.
શેનો?
ઘરે તો હોય.
ઘરે તો હોય જ ને, ઘરે ઘર જ એટલે.
આમ એટલી શાંતિ હતી ને તો કાલ તો મને એમ થયું કે મારું માથું ફાટી જાય એટલો આમ આમ અવાજ લાગ્યો બોલ.
તો તમે તો એમ ઉતારો થોડો છે.
ઉતારો છે કઈ?
તમારે એક રૂમમાં લેડીઝ ઓનલી રહેવાનું હતું, આ ત્રણ શેના હારે રહેવાનું? અને એમાં આપણું ફેમિલી, કોઈને મોન ગમે છે? તો પછી અને અમારી પાસે આ છે ને નાસ્તાના લાયક લંચ બોક્સ ને અત્યારથી બહુ માથા કરતા અમારે
આ પાછું છે ને અમારે શાંતિની પરાકાષ્ઠા છે આ.
પરાકર હું એ નહીં ત્યાં સુધી એને શાંતિ નહીં. કેટલા આ તો મને લાગે સ્પીકર જ છે. કાંઈ નહીં, હાલો આપણે તો હવે થોડું કામ રહ્યું છે ને કન્ટિન્યુ કરે.
Reshu એ તો છે ને આ છે ને મારે પેલો મોટો થાય ને ત્યારે શાંત થઈ જાય ને બધા એમ કે છે તો બહુ બહુ જ છે ને આમ હવા મારતો હોય ને એમ કેતો હોય ને આને બધાને શાંત રાખો ને, કદાચ અહીંના ઘરે છોકરા હોય ને પછી આ કાકો કાંઈક હોશિયારી મારતો હોય ને ત્યારે આ વ્લોગ આપણે સાબિતીમાં હશે.
શું હશે? હા, આપણે બધું પ્રૂફ હશે પ્રિયાંશનું તો. એના પાવર પાછો 9:30 વાગ્યાનો ગયો છે,
હાલો તાર જાવું હોય ને તો જા.
ભગવાનની ચક્કી તો ચાલુ જ છે.
તો કેટલા વાગે આવશે મમ્મી પાવર?
કેમ નથી હાલે એમ છે તો
ના ના, હમણાં ભાઈ ફેરાય, મારે આમ તો ચાર્જિંગ મૂકવા જવું જોઈએ.
ઓલું લાઈને ફેરવી નાખો.
ઈ જ ફેરવું.
તો મમ્મી ક્યારે આવશે પાવર?
ઓલા વાળે છે ને
મને શું ખબર, 2 વાગે આવી જશે.
કાપ કેટલા વાગ્યાનો? ભાભીને ખબર હશે, ભાઈએ કહેતા હતા એટલે એના મેસેજ આવ્યો છે.
કાપ છે એમ કીધું મને.
તોય 4:30 આવ્યો હતો અને આજે કાપ છે, ખબર નહીં ક્યારે આવે. અને હું જ્યારે ફોન ચાર્જિંગમાં ન મૂકું ત્યારે જ મને લાગે પાવર વાળાને ખબર પડી જતી છે એટલે ફોન ચાર્જિંગમાં મૂકું ત્યારે જ કાપ હોય. આજે નથી મૂક્યું ને ફોનમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું અને આજે જ કાપ છે.
તો હવે ગીત
બાકી આમાં પાવર નહોતો તોય રીલ્સ બનાવી કા કુર્તીની સેતુબેન.
આમાંથી તાર શીખવું પડે રેશુ, જીએબી વાળા પાસેથી તારે ત્રિકાશદાની થઈ જવું જોઈએ.
શેમાંથી હું શીખું?
પાવર જવાનો હોય પેલા ફોન ચાર્જિંગ કરી લેવાનો.
મારે ત્રીજા 5 વાગી ગયા ને, પણ આજે છે ને મેં કંઈક અલગ વિચાર્યું છે. બાકી બધું તો હું ડેઈલીનું તમને બતાવતી જ હોય ને કંઈક નવું નવું બતાવતી જ હોય, પણ આજે છે ને બીજું વિચાર્યું છે મેં કે પોડકાસ્ટ તરીકે હું મમ્મીને બધાને ક્વેશ્ચન પૂછું મને જો.
પ્રશ્નોત્તરી કરવાના છે.
હા, તો મમ્મી પહેલે શરૂઆત તો તમારથી જ થાય, મોટા હોય ને ઘરના એનાથી સારી શરૂઆત થાય.
વાંધો નહીં.
તો મમ્મી તમારા જીવનનો ખાસ દિવસ કયો કે જે તમને આમ બહુ યાદ રહી ગયો હોય?
મારા જીવનનો ખાસ દિવસ કે હું નાની હતી ને ત્યારે આપણે જે અત્યારે બધી સુવિધા છે ને એવી નહોતી, ત્યારે હું પાણી ભરવા જાતી અને મારી સ્કૂલમાં 10 મિનિટની જ રિસેસ પડે અને એ રિસેસમાં મારે પાણી ભરવાનું હોય ને તે દિવસે ડંકીએ મારો વારો ન આવ્યો અને અમારો ટાંકો ખાલી રહી ગયો અને ત્યારે અમારે છે ને આખા ઘરને પાણી વગરનો દિવસ કાઢવો પડ્યો અને 24 કલાક ઉપર અમારે કાઢવા પડ્યા.
હમ હમ હમ
એ દિવસ મને હજી યાદ છે કે ત્યારે મારા બા મને ખીજાણા હતા કે તારે પાણી બીજી ડંકીએ જઈને ન ભરી આવાય, પણ બીજી ડંકી બહુ દૂર હતી. તો બાને એમ નહોતી ખબર કે પછી આ 10 મિનિટમાં પાછું સ્કૂલે પહોંચવાનું હોય. પછી બાને મેં કીધું ને તો એ કે હા એ વાત બરાબર. મેં કીધું તો શું કરું બા. પછીનો મેં નિયમ લીધો કે ગમે એમ થઈ જાય પણ પાણીનો ટાંકો તો ફૂલ કરીને જ રાખવાનો.
એ ખાસ તમને યાદ રહી ગયું છે.
હજી મને યાદ રહી ગયું છે. હું મનસ્વી જેવડી હતી, એનાથી થોડીક 2 વર્ષ મોટી હશે, 13-14 વર્ષની જ હશે.
હમ ત્યારે હજુ તમને યાદ છે. જો જે ખાસ બન્યું હોય ને, જે સ્પેશિયલ અને જે યાદ રહી જાય એવું, એ યાદ રહી જ જાય. કેવી ને તો કે આ સવારી કઈક ઉપડી મોટા મમ્મીની ને
ઉપડી લાગે છે.
હા મમ્મી, મોટી ગાડી અલ મોટા મમ્મી ને પીયું ક્યાંક ઉપડ્યા તો કીધા બીધા વગરના. શું લાગે છે, ક્યાં ગયા હશે સવારી લે? અચ્છા એવું જ, કઈ ભૂખા નથી કઈ? શું ખાત ખબર છે મમ્મી? જામફળ ને સેવ મમરા ને વેફર ને એવું બધું ખાઈ લીધું તમ તારે.
એવું છે, તો અમથો રાઉન્ડ કરાવવા ગઈ છે.
જ્યાં ગયા હોય ને ગયા ને.
ગયા ને.
હવે આપણે મનસ્વી પાસે જ આવી. મનસ્વી આજ ઘણો ફોન જોઈ છે ને, એટલે મનસ્વી પાસે બહુ બધા ક્વેશ્ચનના જવાબ હશે ને મનુ? હાલ તો તું કે તારે માટે જીવનમાં તારે કયો એવો સ્પેશિયલ, અત્યારે તું 10 વર્ષની થઈ ને 11 વર્ષની, એવું શું બન્યું કે તને હજુ આમ યાદ હોય ને તને બહુ જ ગમે, દિવસ યાદ કરીને તો તને હસવું જ આવ્યા રાખે, હસવું જ. હે
જ્યારે મારા ફ્રેન્ડ છે ને હાલતી હતી ને ત્યારે તરત જ આમ પડી ગઈ, ગમે એમ ગોતું ખાઈને પડી ગઈ. ત્યારે આમ જે હસી,
હજી તો યાદ કરતા તને હસવું આવે. ત્યાં
અચાનક જ ગોતું ખાઈને પડી ગઈ.
અચાનક જ આને મારે જેવું થતું લાગે છે. પ્રિયાંશને ગમે એ થાય ને તો મને હસવું આવે તો મમ્મી અને ભાભી ખીજાય કે હસતો હું ઈ કે બિચારો છોકરો પડી ગયો ને, પણ મારી મનુ જેવું થાય છે. મનુ ફ્રેન્ડ અચાનક પડી ગઈ ને એને હસવું આવ્યું.
હું એમ કહે કે છે ને જ્યારે હસવા આવે ને ત્યારે કોઈ ગાંડું નામ છે ને એમ કે સારું ક્યાંક દૂર જઈને છે ને જોર જોરથી હસવા જ મળવાનું. તો પડ્યું હોય ને તો હસવા આવે ને તો દૂર જઈને હસવાનું, એ નામે નહીં હસવાનું, તો ખોટું લાગે.
ને તને ખોટું લાગે. સાચું કીધું ને રાહુલ એને મનુ એ.
કોણે? હા તો એમ જ હોય ને, એને બિચારીને ખોટું તો લાગે જ ને. ગમે એની પાસે હસો તો એમ તમે એના હસો દાંત કાઢો તો એવું પડ્યું હોય ને, ગમે એને ગમે એ થયું હોય તો તમે એની સામે બેઠા બેઠા હસો તો એ કઈ યોગ્ય નથી.
એટલે મેડમે એવું કીધું કે ગમે વ્યક્તિ પડ્યું હોય કંઈક થયું ખોટું લાગે મીન્સ, પણ આવે તો ખરા જ.
ખોટું ન લાગે પણ યોગ્ય નથી, માનવતાની દ્રષ્ટિએ જ યોગ્ય નથી. તમે એની હેલ્પ કરવી જોઈએ.
ઓકે, તમને હેલ્પ તો કરતા જ.
પડી ગયો તો આમ એમ લાગવું જોઈએ કે બિચારી આમ છે. હા એ છે એક ઇન્સ્ટિટ્યૂટ. હવે હાલતા હાલતા પડી જાય, ઠેબુ લાગ્યું હોય ને એવું એમ હસવું આવે, આ હું છું એમ ઘડીક એમ કઈ થયું ન હોય ને એટલે, બાકી કઈ થઈ ગયું હોય તો.
હા, તો એટલે હસવું આવે, પણ છતાંય સામે વાળાને તો ઓલું જ થાય ને. બાકી આપણે રાહુલને પૂછ્યું, એનો એવો કયો ગંભીર કિસ્સો હતો કે જેને હજુ યાદ છે? રાહુલ, એવો કયો ગંભીર કિસ્સો કે તમે આમ ડરી ગયા ને આમ તમને એમ થયું કે હું કેમ કેવું ને આમ બધું આમ થોડુંક સિચ્યુએશન ડિફિકલ્ટ થઈ ગઈ ને?
એવો મારી જીવનમાં હતો એક કિસ્સો 2020માં.
2020માં, ઓકે. હા, તો હું આવી ગઈ હતી લાઈફમાં 2020.
2020માં 25/11.
25/11. મમ્મી જો તો અમાર લગ્ન નો દિવસ કે છે, એની વાત નથી થતી, બહેના બહેનો હોય ને એની વાત.
કેટલું બધું હરખાઈ ગઈ હતી એમને, કેટલું બધું હરખાઈ ગઈ હતી ને મજા કિરકિરા કરતી.
હા કઈ હું મને તેમ કે હું હશે
મમ્મી પણ બોલવાય નથી દેતો એ જોતો.
ઈ કઈ દિવસ નો કે.
ત્યારે મારા જીવનનો એવો દિવસ હતો કે હું બહુ જ ખુશ હતો.
ખુશ નહીં, જ્યારે ગંભીર હોવ અને આમ તમને એમ થયું કે આ હું સિચ્યુએશન છે કેમ હેન્ડલ કરીશ ને આમ ડરી ગયા હોય એ વાત.
એવો તો મારે 5/5/2019
જો મમ્મી તો સગાઈની તારીખ કીધી, કયો ને.
જ્યારે હું એક છોકરી હતી,
જો
જવાય
એનો હાથ પકડ્યો મેં અને
મમ્મી કયો ને, એ નહીં આમ મને ખબર ને
પણ એવો જ ગંભીર, એ જ ગંભીર દિવસ હતો એ જ મારા માટે.
એ ગંભીર દિવસ નો કહેવાય
કેવા દે ને, એના જીવન ન હોય તો તારે કેવો સાંભળવો પડે.
મારા માટે બાકી એક ગંભીર દિવસ હતો જ નહીં.
એન જીવન.
મારી માટે એક જીવનનો બીજો એક ગંભીર દિવસ હતો જ નહીં.
ઘણાય હતા તમારી સાથે.
એવા બધા તો નાના મોટા પ્રસંગ તો થતા રહેતા હોય. હવે તારે છોટા બ્રોડકાસ્ટમાં અમે નહીં બોલીએ.
હાલે લે,
તું કંઈક મોટું પોડકાસ્ટ સાચી રિયલી બ્રોડકાસ્ટ કર તો અમે બોલીએ.
અમાર પોડકાસ્ટ તમને ખબર?
એમનેમ ન બોલું, બોલે એમ આ માણસ છે ને એમનેમ નહીં બોલે, મંચ જોહે એને.
હાલે લે, ઓહો ઓહો, સર તો બહુ ઊંચા છે, બહુ ઊંચા, બહુ ઊંચા. કિતને ઊંચે હે આપ?
એવું નથી, જીવનમાં ઘણા બધા મને એવા દાખલાઓ છે મારી પાસે જે મને ખુદ અનુભવેલા છે. એવા જીવનના ઘણા બધા થઈ ગયા છે એવા દાખલાઓ મારી પાસે કે એ વસ્તુ કદાચ ના કરી હોય તો અત્યારે ક્યાં હોત, અને કરી હોત તો પણ ક્યાં હોત, અને શું કરવું જોઈએ શું ના કરવું જોઈએ એ બધું મતલબ એટલું બધું આ મગજમાં છે ને કે વાત જવા દો, અને એની વાત અત્યારે થાય નહીં.
ઓકે, કાંઈ વાંધો નહીં.
એટલે જેથી તે દિવસે
તું એમ કહેતી હતી ને Reshu કે મનસ્વીને ફેન્ટ પડી અને પછી એને મેં એમ કીધું કે હસવું ન, દૂર દૂર જઈને હસવું જોઈએ.
હસવું આવે ને તો દૂર જઈને હસી લેવું,
અને બીજી વાત એ કે કોઈના દુઃખમાં છે ને ખુશ ન થવાય, કારણ કે કોઈ પડ્યું હોય, ઓચિંતાનું વાગી ગયું હોય તો એને
દુઃખની વાત ન હોય મમ્મી. વાગ્યું હોય તો ન હસવું આવે, પણ ન વાગ્યું હોય જો આમ કેમ હાલતા હાલતા ગોથલિયું ખાઈ જાય, હસવા જેવું જ હોય, પણ સામે વાળા તોય ગુસ્સો આવે.
હા તો હસવું આવે.
રાહુલ ને સેજ ઠેસ આવી અને પડી ગયા તો હું હસતી હોય તેને થોડુંક ઓલું જ લાગે જ ને, એવું ને જેવું એમ.
એટલે ત્યારે છે ને ન હસવું હોય ને તો મનમાં મલકાઈ જ જવાય. ત્યારે એમ કેવું પડે કે પછી બોલવાની શરૂઆત કરવી પડે કે કેમ કરતા થયું, આમ કેમ થઈ ગયું એમ, કારણ કે જો ન બોલી તો હસાઈ જાય.
એટલે એના મેં એટલે માર સાથે એવું નથી થતું.
એટલે પરિસ્થિતિને પકડવા હાટું એમ તારી તો વાત જ જવા દે,
પ્રિયા લે તો મને હસવું આવે તો હું કરું?
તને પાછું બહુ જ હસવું આવે, બધી વાતમાં આવે, હારી મોળી બધી વાતમાં આવે.
એમને કઈ મોડી વાતમાં નહીં. પ્રિયાંશ અમારે હાલતા હાલતા પડે તો હસવું ના આવે તો શું થાય મમ્મી? હાલતા હાલતા ગોથલિયા ખાય માણસ ઉપર હસવું જ આવે ને.
હા, હજી તો બાળક છે, માણસ છે,
એકાદ વખત પડે, બે વખત એટલે શું છે, બાળકને માણસ બને છે તો પડે થોડું.
નાનું એવું બાળક છે હજી.
હાલો ઈ પડે તો પડે, પણ મને હસવું આવે ઈ ખોટું કઈ?
હસવું આવે ખોટું નહીં, પણ તું વાત વાતમાં હસ તો અમને પછી વિચાર આવે ને કે આને વાત વાતમાં હસવું આવે.
પછી સેતુબેને છે ને ચાલુ કર્યું, હું ક્યાંક ભટકા તો હસે ખોટે ખોટો. પછી હું ક્યાંક આમ સેજ કંઈક ઓલું થઈ જાય ને તોય હસવા માંડે, વાગી જાય ને તોય.
વાગી ગયું હોય, દાજી ગયું હોય.
હા, પણ રાહુલ આપણને કીધું નહીં, અધૂરી વાત મૂકી કે એણે ગંભીર કિસ્સો કયો એના જીવનમાં બન્યો નહીં.
એક મારા જીવનનો બહુ નાનો હતો ને ત્યારનો કિસ્સો છે, મને હજી યાદ છે. ત્યારથી નાનો છોકરો એટલે મતલબ હું પાંચમું ધોરણ આજુબાજુ, ચોથું નહીં પાંચમું,
હા, જેટલા મને
8-9 વર્ષનો.
સેજ.
ચોથું કે ત્રીજું ચોથું ભણતો હજુ જેવડો હશે ત્યારે મારા જીવનનો સૌથી મોટો સબક મળ્યો હતો મને.
હા હા. શું?
તો અમારે હું અનુરાધા રહેતા અમે, તો અનુરાધામાંથી હું આપણે ઓલો કયો સ્ટોર હતો મમ્મી ત્યાં બહાર, રિલાયન્સ કે કયો હતો?
બોલો.
અદાણી, શું નામ, અદાણીનો કે એમનો સ્ટોર હતો કંઈક.
હા, અદાણીનો.
તો ત્યાં શું છે કે કંઈક વસ્તુ લેવા જતા હોય આપણે રોજ, એટલે ત્યાં મને એક દિવસ લાલચ જાગી. એમાં શું છે, મારા મિત્રએ એમ ચોકલેટ લીધી અને એ બહાર લઈ ગયો અને ચોકલેટ લઈને બહાર આવતો રહ્યો, પૈસા ન દીધા.
હમ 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 હમ.
રેડી? હવે આ કિસ્સો મેં એની પાસે જોયો, એટલે આપણે શું છે કે નાના હોય એટલે કોકની લાલચ જાગી કે આપણે
લાલચ આવી ગઈ.
અનુકરણ.
આવું કરીએ, અનુકરણ કરીએ.
હમ
રેડી? હકીકતમાં આવું જ થાય છે બધાના જીવનમાં, અનુકરણ ચાલતું હોય એકબીજાનું.
હમ.
એટલે લાલચની ઓલા શું કહેવાય, વસ્તુ આપણને ગમતી હોય એટલે લાલચ જાગે, લાલચ જાગે એટલે અનુકરણ થાય, બાકી ન થાય.
હા,
બાકી ન ગમતી હોય વસ્તુ હોય એમાં અનુકરણ ન થાય.
બરાબર.
પણ આપણને ચોકલેટ ગમે એ તો બધાને, છોકરાઓને બધાને ગમે. તો હું ગયો, મેં લીધી, ખીચામાં નાખી દીધી.
હમ
રેડી? એકના પૈસા દીધા, એકના નો દીધા.
હમ હમ.
બહાર નીકળ્યો ને એવો જ તે ઓલા ઊભો રાખ્યો મને,
પકડાઈ ગયા. પેલી ટ્રાય જ.
ખીચામાં પકડાઈ ગયો, પહેલી ટ્રાય પકડાઈ ગયો. મેં કીધું, પછી લઈ ગયા મેનેજર પાસે. એટલે કે તમારું ઘર ક્યાં છે ને બધું પૂછ્યું. ઘરે જાવ તો માર પડે. મમ્મીને હજી આ વાતની કોઈને, મારે ખ્યાલથી મારા ઘરમાં કોઈ નથી ખબર આ વાતની.
નહીં, કોઈને નથી ખબર, નથી ખબર ને મમ્મી ખબર?
આજ પોડકાસ્ટમાં જે બધું ખુલ્યું.
બધું અત્યારે જ ખુલે છે.
એટલે આવી તો ઘણા બધા કિસ્સાઓ છે, પણ હું તમને પછી વાત કરું આગળ.
હમ
પછી જો આ કદાચ એ ભાઈ જોઈ જાય ને તો એમ કહે કે આ કિસ્સો બન્યો હતો એમ, આ છોકરો હતો એમ ને આ છોકરો અત્યારે આ બની ગયો છે. પછી મેનેજરને કીધું કે મારાથી ભૂલ થઈ ગઈ ને આવી રીતે ને બધું સોરી ને એવું બધું કીધું. મેં કીધું આવી રીતે મને થયું મેં લીધી એમ. હવે હતી એક રૂપિયાની ચોકલેટ, ઓલી પર્ક આવતી ને ત્યારે રૂપિયા 2 રૂપિયાની આવતી.
હા હા,
હમ. હા,
રેડી? પર્ક આવડી લાંબી આવતી, રૂપિયા 2 રૂપિયાની આવતી. રૂપિયા 2 રૂપિયાનો સવાલ નતો, પણ કર્યું તો હું ને આપણે જીવનમાં એ જોવાનું હતું. પણ ત્યારે આપણી યાર પ્રભુ હતા.
બરાબર છે.
મને એવું ફીલ થયું કે પ્રભુ છે એટલે એણે મને અહીંયા ને અહીંયા રોકી લીધો. બાકી કાલે એક વખત ટ્રાય સક્સેસ થઈ જાય ને તો બીજી વખત ટ્રાય કરે,
એક વખત ટ્રાય સક્સેસ થઈ ગયો તો બીજી વખત ટ્રાય કરો.
મોટી ટ્રાય થાય.
ત્રીજી વખત થાય, ચોથી વખત કરે, પાંચમી વખતે પકડાત. પછી એવું છે કે એકવાર પકડાઈ ગયા પછી રીઢા ગુનેગારે બની જાય.
હા, પછી ન મૂકી શકે.
આ બધું મતલબ એક કહેવાય ને કે તમારા કર્મમાં લખેલું હોય ને એ થાય. એટલે ભગવાન મારી સાથે હશે એટલે કદાચ હું ત્યાંથી મેનેજરે મને સમજાવ્યો ને પછી મને એ લઈ ગયા બહાર અને એ કે ચાલ તારા ઘરે જઈએ.
પકડી લીધા.
પછી મને લઈને ગયા, પણ મેં એમાં એવું કર્યું, મેં રસ્તામાં ગયો ને ત્યાં મેં કીધું જવા દો ને સર, જવા દો ને સર, જવા દો ને સર, મારા મમ્મી ખીજાય મારશે મને ને આમ ને તેમને મેં કીધું વધારે પડતું અને થોડુંક રોવાઈ ગયું મારાથી ત્યાં. એટલે પછી એણે મને કીધું કાંઈ નહીં હવે કે આજ પછી કોઈ દિવસ કે આ વસ્તુ નહીં કરતો એમ, કે નાનો છો એટલે જવા દઉં છું, એટલે તારે ઘરે જઈને કહીશ હવે આજ પછી કોઈ દી નહીં કરતો અને દેખાતો નહીં એમ આંબા કીધું નહીં ભાઈ કોઈ દી આજ આજ સુધીની તારીખમાં કોઈ દિવસ કોઈનું મફતનું લીધું નથી.
જવા દીધા. મને અને લઈશ ને. હા મમ્મી, મને જોળ જોળી આવી ગયા રાહુલનું પોડકાસ્ટ સાંભળી. હા છે.
આવો તો એક કિસ્સો છે.
અરે અરે, જો તો.
આ તો એક કિસ્સો છે. મારી પાસે તો એવા અઢળક કિસ્સા છે મારા જીવનના કે મારા જીવનમાં સબક શીખેલા હોય.
ઓહો,
આ તો પાંચમા ધોરણની વાત કરીએ, હજી એના આગળના ધોરણની છે ને પાછળના ધોરણની છે. હવે કેટલા કિસ્સા પડ્યા છે, પણ રિયલ બ્રોડકાસ્ટ હોય ને તો કહીએ આપણે.
અમારે મેં ચોરેલા નથી,
મમ્મી, હું નહીં ફોન કરીને જાઉં છું.
મેં તો ચોર્યા નથી, પણ મમ્મી આમ કેરોસીન સ્કૂલે હું જાતી હતી ને કેરોસીન ના ઓલા, હા, પણ 100 રૂપિયા મને મળ્યા ને તો બધા આખા ક્લાસને ખવડાવીને પૂરા કરી દીધા.
તું તારું પોડકાસ્ટ અત્યારે કહી દઈશ.
ઘરે જઈને 25 રૂપિયા વધ્યા ને તઈ મમ્મીને આપ્યા 100 રૂપિયા મને.
તો એ આપી દીધા ને
હા, તઈ આપ્યા. બોલો, સેલિબ્રેશન કરી 75 રૂપિયાની વેફર હો, પાછી 5-5 રૂપિયાની એ સમયે, એટલે આમ થોડુંક બહુ નવીન લાગતું.
સેલિબ્રેશન કર્યું ને 100 રૂપિયા એ વખતે.
બધાને ખવડાવીને મોજ કર્યું.
તો એનો મતલબ એમ કે દિલાવર તો ખરા જ ને.
દિલાવર તો ખરા, પણ એમ હરખ કેટલો થાય. મળ્યા તા 100 રૂપિયા એટલે આમ એમ થયું ખવડાવી દેવી. કેવું નથી ઘરે, કેવું જ નહોતું, પણ ઓલા જેવું જ કોને ખબર પેટમાં વાત પેલે ટકી જ નથી. તે ઘરે આવીને કહી દીધું ને તો મમ્મી કે કેટલા વૈધા લાવો.
અને એ તારીખ ને આજની તારીખ કોઈનો રૂપિયો છે ને એક આપણે કર્યો નથી કોઈ દિવસ ખોટો. રેડી? પણ જીવનમાં કે છે ને ખોટા માણસો હોય ને એનું વધારે હાલે, પણ લાંબુ ન હાલે.
એ તો છે,
ખોટા માણસોનું હાલે ખરી, પણ લાંબુ ન હાલે.
અટકી જાય.
એટલે આ વસ્તુ યાદ રાખજો, તમે ખોટા હો તો ભલે હો, પણ બાકી તમારું લાંબુ નહીં ચાલે.
એટલે તો શ્રીમદ ભગવદ્ ગીતામાં નથી કીધું ભગવાને કે અસત્ય છે ને એની ઝડપ બહુ બધી હોય છે પણ એનું જીવન ટૂંકું હોય છે, પણ સત્યની છે ને ઝડપ ઓછી હોય છે પણ એનું જીવન લાંબુ હોય. છેલ્લે વિજય કોનો થાય તો કે સત્યમેવ જયતે.
સત્યનું જયતી.
ક્યારેક ક્યારેક છે ને મને એવો વિચાર આવે, ક્યારેક એવો કંટાળો આવે કે ભાઈ આપણે આ સોશિયલ મીડિયામાં આ લાઈનમાં શું કામ છીએ એમ.
કેમ
છેવટે પ્રશ્ન શું બને કે આપણે સોશિયલ મીડિયાની લાઈફમાં છીએ તો કેના માટે છીએ? પહેલાં શરૂઆતમાં ચાલુ કર્યું તો શોખ માટે ચાલુ કર્યું, અને પછી આમ ગામમાંથી રિવ્યૂ મળ્યા કે આવી રીતે પૈસા આવે ને આમ આવે ને તેમ આવે ને, તો હાલો ભાઈ મેં કીધું પૈસા હતું ટ્રાય કરીએ, થોડુંક સાઈડમાં મેં ચાલુ કરીએ. અત્યારે વેલ સેટ છે, એમ કંઈ વાંધો નથી, પણ મતલબ કહેવાનો મતલબ બહુ મોડું ડિસિઝન લેવાનું, બહુ મોડું થઈ ગયું ને આમ ને તેમને એવું કાંઈ જ હોતું નથી જીવનમાં, એવું કાંઈ નહીં.
એવું કાંઈ નથી. જ્યાંથી ચાલુ કર્યું ત્યાંથી સવાર.
અને હું તમને કહી દઉં, મારી પાસે એક જ ટાર્ગેટ હતો, એક જ ટાર્ગેટ, એ હું તમને બ્રોડકાસ્ટમાં કહીશ, યાદ કરજો મિત્રો.
ઓકે, હજી યાદ કરજો રાહુલજીને. રાહુલ તમને પોડકાસ્ટ રિયલ વાળું એનું જ્યારે પોડકાસ્ટ થાય ને ત્યારે એ તમને કહેશો. અત્યારે જ નહીં, અત્યારે મેં એક કિસ્સો સાંભળ્યો ત્યાં જ મને આમ આવી ગયા.
હા, ખોટા ખોટા આવડા લાવતી એવું લાગે.
ગમે એટલા બધા હાસી મને હાસી આમ ઘડીક તો દુઃખ લાગ્યું.
હશે બાપા, હશે.
આમ તમને લઈને મેનેજર ગયા એ કેવું આમ થોડુંક લાગે મને, કોક રોવાઈ જાય.
નાનો છોકરો હતો હવે, 3, 4, 4 વર્ષ, ઓલા કેટલા, ત્રણ, ચોથું
લે
5, 8,
પાંચમો.
તોય મમ્મી કાક પહેલી વખત
8, 9 વર્ષ.
અનુરાધામ રહેતા એટલે ત્રીજું, ચોથું, પાંચમું વર્ષ.
એની વિશે કઈક એટલું સાંભળ્યું તો મને આમ એટલે આમ પહેલી વખત તમારા વિશે એવું કંઈક સાંભળ્યું એટલે મને આમ મમ્મીને નહોત ખબર જો.
મમ્મી સુધી આવવા જ નહોતી દેતી વાત.
મમ્મીને આ વાત નથી, મમ્મી હતી આવવા નથી દેતી.
હા, મમ્મી સુધી એક જ વાત.
નહીતર મમ્મી તમારું હાલો આ પોઝિશન ત્યારે હોત ને અત્યારે હોત, હાલો તો હું તમે કરત ઈ તો કયો.
શું જે કરતો હતો ત્યારે એ કર્યું તો એ સક્સેસ ગયો હોત તો અત્યારે તમે શું કરો કે?
નહીં
સક્સેસ નહીં,
તો
અત્યારે કર્યું હોત તો એ
અને એ મેનેજર આપણા ઘરે આવ્યો હોત અને તમને કીધું હોત તો તમે શું કરત?
અત્યારે
હું તને આપત જ તે સજા, કાળા પાણીની સજા આપત.
સજા કાળા પાણીની.
તને ખબર જ હતી મારા મગજની કે જેટલા લાડ કરાવું ને એટલો તોફાન કરીને કે તોફાન મતલબ કાંઈક ન કરવાનું કરીને આવે એટલે પછી સજા એવી જ મળે.
હા મમ્મી તો કાળા.
એક વાર મળેલી હજી એને યાદ છે એ લાફો.
એ પણ મમ્મી બધું તમે સસ્પેન્સ ખોલો માં, રિયલ પોડકાસ્ટમાં કહેવાના છે રાહુલ બધું.
એ અત્યારે નહીં કહેવાનું.
જો
રિયલ કેદી કરવાનું છે તારે? તું રિયલ પોડકાસ્ટ કરી એક દિવસ તો.
હું રિયલ કરીશ, રિયલ કરીશ એક દિવસ, રિયલ પોડકાસ્ટ કરવી અને રાહુલનું આપણે ત્યારે બધી સ્ટોરી કહેશે. અત્યારે તો આટલું જ, પણ તમે કહેજો અમને અત્યારે તમને નાનકડું એવું મારું પોડકાસ્ટ કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂર કહેજો. અને તમે લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી લેજો ફટાફટ, એટલે તમને દરરોજ કન્ટિન્યુ વ્લોગ મળતો રહે.
અને તમારા વાલા વાલા હોય ને એને શેર કરો કે જેને જેના સુધી આવી વાત પહોંચે એટલે.
દરરોજ એ પણ ફેમિલી વાઇબ્સ હોય હે.
હા, એ પણ આપણે આપણા ફરજમાં આવે.